વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વડોદરામાં શરૂ થયેલી ગતિશક્તિ વિશ્વવિદ્યાલયનો દ્વિતીય દીક્ષાંત સમારોહ સંપન્ન થયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલી ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના દ્વિતીય દીક્ષાંત સમારોહમાં સંબોધન કર્યું હતું. આ દ્વિતીય દીક્ષાંત સમારોહમાં કેન્દ્રીય રેલવે મંત્રી અને યુનિવર્સિટીના કુલાધિપતિ અશ્વિની વૈષ્ણવની ગરિમામય ઉપસ્થિતિમાં બસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાની પદવી એનાયત કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે આઝાદીના અમૃતકાળમાં પોતાની કારકિર્દી શરૂ કરનારા ગતિશક્તિ વિદ્યાલયના યુવા પદવીધારકોને વિકસિત ભારત at two thousand forty સેવનના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવવા આહવાન કર્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ટ્રાન્સપોર્ટ અને લોજિસ્ટિક્સ ક્ષેત્રમાં કારકિર્દી શરૂ કરવા જઈ રહેલા વિદ્યાર્થીઓના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રીએ પદવીધારકોને માર્ગદર્શન આપતા કહ્યું હતું કે ભવિષ્યમાં તેઓ જ્યાં પણ કાર્ય કરે, હંમેશા સૌ એક વાત યાદ રાખે કે તેમની મહેનત, શિસ્ત અને સારા ઇરાદા સાથે સમાજમાં, રાષ્ટ્રમાં શું યોગદાન આપે છે તેના પર તેમની સફળતાનો આધાર રહેશે.